નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. જય માં લક્ષ્મી. મિત્રો મિત્રો તુલસી વિવાહના દિવસે tulsi ne jal અર્પણ કરતી વખતે આ ત્રણ શબ્દો તમે બોલશો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા તમને પ્રાપ્ત થશે કે જેના લીધે તમારી જે પણ મનોકામના હશે એ પૂર્ણ થઈ જશે. મિત્રો, તુલસી વિવાહના દિવસે અથવા તો પંદર નવેમ્બર પહેલા તમે જો તુલસી માતાને જળ અર્પણ કરીને આ ત્રણ શબ્દો બોલશો તો તમારી બધી જ ઈચ્છા પૂર્ણ થઈ જશે. અને તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ, નજરદોષ તેમજ કુંડલીદોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળશે. સાથે મિત્રો, ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તેમજ જો ઘરમાં ધનને લગતી સમસ્યા છે તો તમારે ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મીમાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આજે આપણે જાણશું કે તુલસી વિવાહમાં તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે આપણે એવા કયા ત્રણ શબ્દો બોલવા જોઈએ કે જેનાથી આપણી બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણશું કે તુલસી માતાના છોડને જળ અર્પણ કરતી વખતે આપણે એવી કઈ વસ્તુ બોલવી જોઈએ કે જેથી લક્ષ્મી માતા આપણી ઉપર પ્રસન્ન થઈ જાય. મિત્રો, તુલસી વિવાહ તેમજ દેવદિવાળીનો પવિત્ર તહેવાર છે, ત્યારે આ દિવસે તુલસી વિવાહ સહિતના ઉપાયો કરવાથી શુભ ફળ મળે છે. દેવદિવાળીના દિવસથી ગંગા નદીનો પ્રવાહ તથા સમુદ્ર શાંતિ થાય છે એવી માન્યતા છે. આ દિવસે ઉપવાસ કરવાથી એક હજાર અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે તથા સો રાજસૂય યજ્ઞ કર્યાનું ફળ મળે છે તથા બધા જ પાપો નાશ પામે છે. દેવદિવાળીના દિવસે ખાસ કરીને તુલસી માતાને જળ અર્પણ કરવાનું મહત્વ વધારે છે. તેમજ મિત્રો, આ શુભ તહેવારમાં તુલસી માતાને જળ અર્પણ કરવાથી ધાનને લગતી સમસ્યા જતી રહે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે તમારે તુલસી વિવાહમાં તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે એવા કયા ત્રણ શબ્દો બોલવાના છે કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય. પણ મિત્રો, ઉપાય વિશે આગળ વધતા પહેલા તમારે તુલસી માતાની કથા સંભળાવી બહુ આવશ્યક છે. જો મિત્રો તમે આ નાની કથા સાંભળીને પછી જળ અર્પણ કરશો તો આ ઉપાયનું ફળ તમને સો ગણું મળશે. તો મિત્રો, આપણે એ કથામાં આગળ વધીએ. તો મિત્રો, એક સમયની વાત છે કે ભગવાન વિષ્ણુ આરામ કરી રહ્યા હતા, ત્યાં લક્ષ્મી માતા આવ્યા અને એણે ભગવાન વિષ્ણુને તુલસી માતાને જળ આપવાનું મહત્વ પૂછ્યું.
તો ભગવાન વિષ્ણુએ તેને એનું મહત્વ સમજાવ્યું. પછી લક્ષ્મી માતા એવું કહે છે કે હે સ્વામી, તમે મને તુલસી વિવાહમાં તુલસી માતાને જળ આપવાનું મહત્વ તો સમજાવ્યું છે, પણ હવે મારા મનમાં આ વસ્તુ જાણવાની જિજ્ઞાસા છે કે તુલસી માતાને જળ આપતી વખતે એવા કયા ત્રણ શબ્દો બોલવા અને તુલસી માતાને જળ કેવી રીતે આપવું તેમજ તુલસી માતાને જળ આપવાની સર્વોત્તમ વિધિ કઈ છે અને તુલસી માતાને જળ આપવાનો મંત્ર કયો છે. અને જ્યારે આપણે તુલસી માતાને જળ અર્પણ કરીએ છીએ ત્યારે આપણે એવો કયો શુભ મંત્ર બોલવો જોઈએ કે જેથી આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય. તો ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી માતાને કહે છે કે હે પ્રિય, જેવી રીતે મેં તમને તુલસી માતાનું મહત્વ સમજાવ્યું છે તો એવી રીતે તુલસી વિવાહમાં તુલસી માતાને જળ આપતી વખતે જે મંત્ર બોલવામાં આવે છે એનું પણ બહુ મહત્વ છે. આ મંત્ર છે એ માત્ર ત્રણ જ શબ્દનો છે, પણ આનો પ્રભાવ છે બહુ કલ્યાણકારી છે. તો મિત્રો, તુલસી વિવાહના દિવસે જો તમે તુલસીના છોડને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલી જશો તો તમારી મનોકામના અવશ્ય પૂરી થઈ જશે. મિત્રો, ઘણા લોકો છે એ દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ કરતા હોય છે, પણ મિત્રો જે પંદર નવેમ્બર છે ત્યારે મિત્રો પૂનમ આવે છે, તો ઘણા લોકો ત્યારે પણ તુલસી વિવાહ કરતા હોય છે. એટલે કે પંદર નવેમ્બરના દિવસે દેવદિવાળી છે, તો મિત્રો ઉપાય તમે ત્યારે પણ કરી શકો છો. એટલે કે દેવદિવાળી તેમજ તુલસી વિવાહના દિવસે પણ તમે તુલસી માતાને જળ અર્પણ કરીને તમે આ ત્રણ શબ્દો બોલી શકો છો કે જેથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં રહે. મિત્રો, જે કોઈ માણસ છે એ તુલસી માતાને જ્યારે પણ જળ અર્પણ કરે છે ત્યારે એ પોતાના મુખમાંથી જો માત્ર આ ત્રણ શબ્દ બોલે છે તો સાક્ષાત મહાલક્ષ્મી છે એના ઘરમાં પ્રવેશ કરે છે તેમજ એની દરિદ્રતાને સમાપ્ત કરી દે છે તેમજ એને ધન ધાન્યની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, આ મંત્ર અમે તમને જણાવીએ એ પહેલા અમે તમને તુલસી માતાના આ મંત્રનું મહત્વ સમજાવીએ. મિત્રો, આ કથા તમે જો માત્ર સાંભળી લેશો તો તમારા બધા જ પાપ નષ્ટ થઈ જશે તેમજ તમને હજારો વર્ષો સુધી તુલસી માતાને જળ અર્પણ કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થઈ જશે. આથી વિષ્ણુ ભગવાન કહે છે કે હે લક્ષ્મીજી, તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. દેવી લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, હું આ કથાને આખી સાંભળીશ. તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, દક્ષિણ દેશમાં એક અત્યંત પવિત્ર નગરી હતી, પણ એ નગરીમાં એક રમેશ નામનો એક મંદ બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો. એ બહુ પાપ કરતો હતો. એનો જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો હતો કે જે પાપ કરવામાં માહિર અને જ્ઞાનમાં શૂન્ય હતો. તે આમ તો બ્રાહ્મણ હતો પણ તે બહુ દુરાચારી હતો. મિત્રો, તેના આંગણે જે કોઈ પણ ભિક્ષુક આવતા તેનું અપમાન કરીને ભગાડી દેતો હતો અને તે હંમેશા પરાઈ સ્ત્રીઓમાં મગ્ન રહેતો હતો.
એને મદિરાપાનની પણ આદત હતી, સાથે જ તે તામસિક ખોરાક ખાતો હતો. એકવાર એક સાપે તે બ્રાહ્મણને ડંખ મારી દીધો અને એ જ સમયે એ બ્રાહ્મણનું મૃત્યુ થઈ ગયું. એના પછી બે યમના દૂત એને લેવા માટે એ જગ્યા ઉપર પ્રગટ થયા અને તેને લઈને યમલોક લઈ જવા લાગ્યા. રસ્તામાં તે યમદૂતોની સામે બહુ વિલાપ કરવા લાગ્યો કે હે દૂતો, તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? મને બચાવી લો. પણ અહીં યમદૂત એને એવું કહેવા લાગ્યા, અરે દુષ્ટ બ્રાહ્મણ, તારા પાપ કર્મોના કારણે તને સાપે ડંખ મારી દીધો છે, હવે યમદેવ તને નરકમાં નાખી દેશે. પછી તે બ્રાહ્મણને યમદેવની સામે લઈ જાય છે. બાજુમાં ઊભેલા ચિત્રગુપ્ત આ દુષ્ટ બ્રાહ્મણના લેખજોખાને જોવે છે અને તે યમદેવને કહે છે કે હે યમદેવ, આ બ્રાહ્મણે ઘણા બધા પાપ કર્યા છે અને એણે કોઈ પુણ્યનું કામ નથી કર્યું, આથી આ બ્રાહ્મણને લઈને જાય છે અને નરકમાં નાખી દે છે. અનેક વર્ષો પછી સજા ભોગવીને આ બ્રાહ્મણને એક બળદનું શરીર મળે છે અને તે બોજ ઉઠાવવા લાગ્યો. એનો માલિક તેની પાસે બહુ કામ કરાવતો હતો. પછી જ્યારે એ બળદની શક્તિ ઓછી થઈ ગઈ તો એના માલિકે તે બળદને એક અપંગ માણસને વેચી દીધો. આથી તે અપંગ માણસ પણ તે બળદની પીઠ ઉપર બેસીને રખડવા લાગ્યો. આવી રીતે એ બળદે આઠ વર્ષે સુધી અપંગ માણસનો બહુ જ ઉઠાવ્યો. એકવાર તે બળદ છે એ સાપ બેભાન થઈ ગયો અને છેલ્લા શ્વાસ લેવા લાગ્યો. ત્યાં તેની બાજુમાં ઊભેલા લોકોને તે બળદ ઉપર બહુ દયા આવી, આથી તે બળદને પાણી પાવા લાગ્યા. પછી એ બધા લોકોમાં એક પુણ્ય આત્મા વાળો વ્યક્તિ હતો, એને આ બળદનું કલ્યાણ કરવા માટે પોતાનું પુણ્ય બળદને આપી દીધું. પછી એનું જોઈને બધા લોકોએ પોતાનું પુણ્ય આ બળદને આપી દીધું કે જેથી તે બળદને મુક્તિ મળી શકે. એ ભીડમાં એક વેશ્યા સ્ત્રી પણ હતી. પછી એ સ્ત્રીએ પણ પોતાનું પુણ્ય બળદને આપી દીધું. થોડી વાર પછી એ બળદનું મૃત્યુ થઈ જાય છે. પછી એ સ્થાન ઉપર યમદૂત આવે છે અને એ બળદના શરીરમાંથી એ બ્રાહ્મણની આત્માને કાઢીને યમલોક લઈ જાય છે. પછી તેને યમદેવની સામે રાખવામાં આવે છે. પછી ચિત્રગુપ્ત એના લેખાજોખા જોવે છે તો તે આશ્ચર્ય થઈ જાય છે, કારણ કે તે વેશ્યા સ્ત્રીએ જે પુણ્ય બળદને આપ્યું હતું એ બહુ મહત્વનું પુણ્ય હતું. એ પુણ્યના પ્રભાવથી બધા જ જન્મના પાપ છે એ નષ્ટ થઈ જાય છે. પછી યમદેવ એ બ્રાહ્મણના બધા જ પાપોને ક્ષમા કરે છે અને કહે છે કે હે બ્રાહ્મણ, એ વેશ્યા સ્ત્રીએ તને પોતાનું પુણ્ય આપીને તારી ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. આથી માત્ર એના પુણ્યના કારણે જ તારા બધા જ જન્મોના પાપ છે એ નષ્ટ થઈ ગયા છે અને યમદેવ છે તેને ફરીથી માણસનો જન્મ આપે છે.
આ વખતે તે પૃથ્વી ઉપર આવીને એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે. પછી તેને પોતાના પૂર્વ જન્મની વાત યાદ આવે છે. જ્યારે તે બ્રાહ્મણ મોટો થાય છે તો તેને યાદ આવે છે કે મેં મારા પાછળના જન્મમાં હું જ્યારે બળદ હતો ત્યારે એક વેશ્યાએ મને એનું પુણ્ય આપ્યું હતું, આથી એના લીધે જ મને એના વિશે જાણવાની ઈચ્છા થાય છે. આથી તે બ્રાહ્મણ તે વેશ્યા સ્ત્રીને શોધવા લાગ્યો. અત્યારે તો તે સ્ત્રી ઘરડી થઈ ગઈ હતી. પછી જ્યારે તેને વેશ્યા સ્ત્રી મળે છે તો તે તેની પાસે જઈને એ એને પ્રણામ કરે છે. તે કહેવા લાગી કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે કોણ છો? મેં તમારું કયું કાર્ય કર્યું છે કે જે તમે મને પ્રણામ કરો છો? તો તે બ્રાહ્મણ કહે છે કે હે બહેન, હું એ જ બળદ છું કે જેને તમે પોતાનું પુણ્ય આપ્યું હતું. મારા પાપ કર્મના કારણે મારે પાછળના જન્મમાં મારે બળદ બનવું પડ્યું હતું. જ્યારે હું મરી રહ્યો હતો તો તમે મને પોતાનું પુણ્ય આપ્યું હતું, આથી એના લીધે જ મને પાછો માણસનો જન્મ મળ્યો છે. પરંતુ આજે હું તમારી પાસે એવી વસ્તુ જાણવા આવ્યો છું કે તમે મને એ સમયે તમે પોતાનું એવું કહ્યું પુણ્ય આપ્યું હતું કે જેના કારણેથી મારા બધા જ જન્મના પાપ નષ્ટ થઈ ગયા. આથી હું એ પુણ્યના વિશે જાણવા માગું છું. તો તે વેશ્યા સ્ત્રી કહે છે કે હે બ્રાહ્મણ દેવ, મેં મારા જીવનમાં એવા કોઈ પુણ્યના કામ નથી કર્યા, પણ મારા ઘરમાં એક પોપટ રહે છે કે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક બોલે છે કે જેને સાંભળીને મારું અંતઃકરણ છે એ શુદ્ધ થઈ ગયું છે. એ જ પોપટના મંત્રના શબ્દો મેં તમને દાનમાં આપ્યા હતા. આથી તે બંને તે પોપટની પાસે જાય છે અને તેને પૂછવા લાગે છે કે એ શુક, તમે એવો કયો મંત્ર બોલતા રહો છો કે તેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થયો છે? આ મંત્ર તમને કોણે આપ્યો છે અને આનો અર્થ શું અર્થ છે? તો તે પોપટે પોતાના જન્મનો વૃતાંત કહેવાનું શરૂ કર્યું. તે પોપટ એવું કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હું પાછળના જન્મમાં પણ એક બ્રાહ્મણ હતો, પણ હું મારા જ્ઞાનના અહંકારમાં બહુ આંધળો થઈ ગયો હતો. મેં ક્યારે કોઈનો આદર કર્યો ન હતો. આથી કાળમાં મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોક લઈ જવામાં આવ્યો. બધાનું અપમાન કરવાના લીધે મને પોપટના કુળમાં નાખી દીધો. આથી મારો જન્મ એક પોપટના રૂપમાં થયો. મારા પાપના કારણે નાની અવસ્થામાં જ મેં મારા મા બાપને છોડી દીધા હતા. પછી હું એક વૃક્ષની ડાળખી ઉપર બેસીને રોઈ રહ્યો હતો તો એ સ્થાન ઉપરથી એક ઋષિ જઈ રહ્યા હતા. આથી તેને મારી ઉપર દયા આવી તો તે મને લઈને પોતાના આશ્રમ લઈ ગયા. આથી ત્યાં તેણે મને એક સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સારી રીતે સંભાળ રાખવા લાગ્યા. મને રોજ ભોજન આપતા અને એ સ્થાન ઉપર બધા જ લોકો અને તે ઋષિ છે તુલસી માતાને જળ અર્પણ કરતા હતા અને તેની સામે તે લોકો એક મંત્રનો જાપ કરતા હતા. આથી એ લોકોના મોઢેથી આ મંત્ર હું રોજ સાંભળતો હતો.
આથી એ મંત્ર મને યાદ રહી ગયો હતો. આથી હું આ મંત્રને જાણી ગયો છું. આથી હું આ મંત્ર દિવસ રાત બોલું છું. એ મંત્રના પ્રભાવથી મારી મારું ક્યારે મૃત્યુ થઈ શકતું નથી અને મારું આયુષ્ય સો વર્ષનું થઈ ગયું છે અને હું આટલા વર્ષથી જ જીવતો રહ્યો. પણ એ સ્થાન ઉપર એક ચોર રાતે આવ્યો અને મને એ જગ્યાએથી મને ચોરી લીધો અને પછી આ વેશ્યા સ્ત્રીએ ચોર પાસેથી મને ખરીદી લીધો. બાકી હું આ વેશ્યાના ઘરે આવીને પછી પણ આ મંત્ર બોલતો રહેતો હતો કે જેને સાંભળીને આ વેશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું હતું અને એ આવા અશુભ કાર્ય છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી. આ કારણે જ મારા પૂર્વ જન્મના બધા પાપ નષ્ટ થઈ ગયા અને એ મંત્રના પ્રભાવથી આ વેશ્યાનું પણ અંતઃકરણ પવિત્ર થઈ ગયું. હે બ્રાહ્મણ દેવતા, એ મંત્રથી તમે પણ પાપ મુક્ત થઈ ગયા છો. આ પ્રકારથી પોપટે એ બ્રાહ્મણને અને એ વેશ્યા સ્ત્રીને આખો વૃતાંત સંભળાવ્યો કે જેને સાંભળીને તે બ્રાહ્મણ અને તે સ્ત્રી બંને અત્યંત પ્રસન્ન થઈ ગયા અને પછી તે બંને દરરોજ તુલસી માતાને જળ આપીને એ મંત્રનો જાપ કરવા લાગ્યા. પછી સ્ત્રી અને બ્રાહ્મણ ત્રણેય મંત્રીના પ્રભાવથી દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુ લોકમાં જતા રહ્યા. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, જોયું તમે માત્ર તુલસી માતાના આ મંત્રના પ્રભાવથી એ પોપટ તેમજ વેશ્યા સ્ત્રી અને તે બ્રાહ્મણના બધા જ પાપ નષ્ટ થઈ ગયા. આટલા માટે તુલસી વિવાહના દિવસે લોકોએ તુલસી માતાને જળ આપતા સમયે આ એક મંત્રનું ઉચ્ચારણ અવશ્ય કરવું જોઈએ. હે દેવી, એ મંત્ર આ પ્રમાણે છે, એને તમે ધ્યાનથી સાંભળજો. ઓમ વૃંદાવન સ્વાહા. ભગવાન વિષ્ણુ કહે છે કે જે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ દરરોજ તુલસી માતાની સમક્ષ આ મંત્રનું ઉચ્ચારણ કરશે એ સૌભાગ્યશાળી બનશે. જે કોઈ પુરુષ તુલસી માતાની સામે આ મંત્રનું ઉચ્ચારણ કરશે એને અક્ષયધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે પ્રતિ દિવસ તુલસી માતાની પૂજા કરવામાં આવશે એ ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ રહેશે. આથી મિત્રો, જો તમે તુલસી વિવાહના દિવસે એટલે કે પંદર નવેમ્બર દેવદિવાળીના દિવસે તમે તુલસીના છોડની સામે જળ અર્પણ કરીને તમે આ મંત્ર બોલશો તો તમને સંપૂર્ણ સિદ્ધિની પ્રાપ્તિ થશે. આથી મિત્રો, સ્ત્રીઓ જે હોય છે એને હંમેશા સ્નાન કરીને પોતાના વાળ બાંધીને માંગમાં સિંદૂર ભરીને દરરોજ તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, આ તુલસી વિવાહમાં તમે તુલસી માતાને જળ અર્પણ કરીને આ રીતે આ મંત્ર બોલો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, તમે પંદર નવેમ્બર સુધીમાં ઉપાયને કરી શકો છો, તેમજ દેવ દિવાળીના દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો.
તેની સાથે જ મિત્રો, તુલસી વિવાહમાં તમારે તુલસી માતાને જળ અર્પણ કરીને તે છોડની પરિક્રમા કરવી જોઈએ. આનાથી તમારા બધા જ પાપો છે એ નષ્ટ થઈ જાય છે અને તમને દોષથી મુક્તિ મળી શકે છે. મિત્રો, તુલસી વિવાહ ઉપરાંત તમારે દિવસ આથમતા તુલસી માતાના છોડ પાસે તમારે અવશ્ય દીવો પ્રગટાવવો જોઈએ અને તેની પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તુલસી માતાની પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એક હજાર ગાયનું જે લોકો પુણ્ય મેળવે છે એ પુણ્ય માત્ર તુલસી માતાના પાનના દાંથી મેળવી શકે છે. જે લોકો મૃત્યુના સમયે પોતાના મુખમાં તુલસીનું પાન અને જળ રાખે છે એ ભગવાન વિષ્ણુના ધામ જાય છે. તેમજ મિત્રો, એકાદશી, અમાવસ્યા તેમજ કોઈ પણ શુભ તહેવારના દિવસે તેમજ સવારમાં નાહ્યા વગર જે કોઈ પણ મનુષ્ય તુલસીના પાન તોડે છે એને મહાપાપી માનવામાં આવે છે. કોઈ પણ લોકો આ પ્રકારની ભૂલ કરે છે તો લક્ષ્મી માતાની કૃપા એને પ્રાપ્ત થઈ શકતી નથી, તેમજ લક્ષ્મી માતાનો વાસ તેના ઘરમાં થઈ શકતો નથી અને તેના ઘોર ગરીબી આવી શકે છે. આથી મિત્રો, તમારે હંમેશા સ્નાન કરીને જ તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ. અને મિત્રો, આ દેવવાળી એટલે કે તુલસી વિવાહમાં તમે જો તુલસી માતાને જળ અર્પણ કરીને આ શ્લોકો બોલો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આથી મિત્રો, જો તમે તુલસી વિવાહમાં આ રીતે તુલસીના માતાનો મંત્ર બોલીને પછી તમે જળ અર્પણ કરશો તો તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.